છવ્વીસ મે બે હજાર ચૌદ, આજનો દિવસ છવ્વીસ મે અને બે હજાર ચૌદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પહેલીવાર પ્રધાનમંત્રી તરીકેના શપથ લીધા. છવ્વીસ મે એ રાજનીતિકની દ્રષ્ટિએ પણ ખૂબ ખાસ ગણાય છે. પૂર્ણ બહુમતની સરકાર બની, એ સરકાર બની અને એના અત્યારે અગિયાર વર્ષ થયા અને હવે વિપક્ષ સવાલ પૂછી રહ્યું છે કે જે સરકાર બની એની પહેલાં જે વાયદા કરવામાં આવ્યા હતા, જે કહેવામાં આવ્યું હતું કે અચ્છે દિન આને વાલે હે, એમાંથી શું પૂરું થયું અને નથી થયું તો કેમ નથી થયું? આટલા અગિયાર વર્ષનો હિસાબ શું છે? આ બધું જ વિપક્ષ અત્યારે પૂછી રહ્યું છે. mallikarjun kharge કોંગ્રેસના નેતા અને એમણે એક ટ્વીટ કરી છે. પ્રધાનમંત્રી આમ તો અત્યારે ગુજરાતમાં છે એટલે એ શપથ લીધાની વાતો અને એ બધાની ચર્ચાઓ પણ ખૂબ વધારે થઈ રહી છે. અત્યારે જ્યારે અમે શૂટ કરી રહ્યા છીએ ત્યારે એ દાહોદમાં છે, એના પછી અમદાવાદ પણ આવવાના છે, અલગ અલગ કામોના લોકાર્પણ પણ કરવાના છે. પણ એ બધાની વચ્ચે પ્રધાનમંત્રી તરીકે લીધેલા એ શપથ, શપથ પહેલા જે વાયદાઓ કરવામાં આવ્યા હતા એના ઉપર ઘણા બધા સવાલ થયા છે. mallikarjun kharge આજે ટ્વીટ કરી છે અને ટ્વીટમાં પહેલા લખ્યું છે, છવ્વીસ મઈ દો હજાર ચૌદહ, ग्यारह सालों में बड़े बड़े वादों को खोखले दावों में बदलकर मोदी सरकार ने देश की ऐसी दुर्दशा की कि अच्छे दिन की बात अब एक डरावने सपने की तरह साबित हुई। युवा, सालाना दो करोड़ नौकरियों का वादा, असलियत में करोड़ों का गायब। किसान, न आयु हुई दुगनी, ऊपर से ખાની પડી રબર બુલેટ. એટલે જે દાવા કરવામાં આવ્યા હતા ખેડૂતો માટે, મહિલાઓ માટે, જે કહેવામાં આવ્યું હતું કે રોજગારી વધારીશું, એના ઉપર એ સવાલ કરી રહ્યા છે. મહિલા આરક્ષણ પર શરતે લાગુ, સુરક્ષા તાર તાર. કમજોર વર્ગ, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીઝ પર ભયાવહ અત્યાચાર, હિસ્સેદારી ખત્મ. એટલે એમણે જે એસસી, એસટી અને એના વર્ગીકરણની વાત હતી, છેલ્લા કેટલાય સમયથી જે કોંગ્રેસ સવાલો કરી રહી છે કે જાતિ જનગણના થવી જોઈએ અને જે અત્યાચારો દેશના આ વર્ગો સાથે, દેશમાં આ વર્ગો સાથે જે થઈ રહ્યા છે એના સામે ક્યારેય સરકારે કડક પગલાં નથી લીધા, ક્યારે એમની સામે એવી કાર્યવાહી નથી થઈ જે કાર્યવાહી બાદ કોઈને એ કરતા પહેલા સવાલ થાય. એટલે એના ઉપર પણ ઘણા બધા સવાલો થયા છે. અર્થવ્યવસ્થાની પણ વાત કરી છે. મહંગાઈ કી પરાકાષ્ઠા, બેરોજગારી કી બાઢ, कंजप्शन ठप, મેક ઇન ઇન્ડિયા રહા ફ્લોપ ઓર અસમાનતા ચરમસીમા પર. એટલે મોંઘવારી, અર્થતંત્રની પણ વાત કરી છે કે જે જ્યારે શપથ લીધા હતા એની પહેલાં મેક ઇન ઇન્ડિયાની વાત કરવામાં આવી હતી, જે ઘણા ખરા અંશે ચાલુ પણ થયું. મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ હોય કે પછી એવા બહુ જ બધા પ્રોજેક્ટ જેમાં એવું કહેવામાં આવ્યું હતું કે આપણે અર્થતંત્રમાં ખૂબ સારું કરવાનું છે, દેશને એક અલગ લેવલ સુધી લઈ જવાનું છે, વિશ્વગુરુ બનાવવાની વાત હતી, એના સામે પણ સવાલ કર્યા છે. વિદેશ નીતિ, વાદા થા વિશ્વગુરુ બનને કા, બિગાડે હર દેશ સે સંબંધ. એટલે એ વિશ્વગુરુ બનવાની વાત હતી અને હવે બીજા દેશ સાથે સંબંધો સારા નથી એવું mallikarjun kharge કહી રહ્યા છે. અને અંતમાં લખ્યું છે કે લોકતંત્ર, હર સ્તંભ પર આરએસએસ કા હમલા, ઈડી સીબીઆઈ કા દુરુપયોગ, સંસ્થાનો કી સ્વાયત્તા દી ઉજાડ. એટલે જે ઈડી સીબીઆઈ પર હંમેશા એક આક્ષેપ કરવામાં આવે છે કે એ જે સંસ્થાઓ છે એનો દુરુપયોગ કરવામાં આવે છે, એનો ઉપયોગ સરકાર પોતાના ફાયદા માટે, વિપક્ષને દબાવવા માટે અને એ જે સંસ્થાઓ છે એનો ઉપયોગ કરી અને વિપક્ષના નેતાઓને જેલમાં નાખવાથી લઈને એમના ઉપર કેસ થાય છે, એ પણ એમણે લખ્યું છે કે એ જે સંસ્થાઓ છે એનો દુરુપયોગ થઈ રહ્યો છે. આરએસએસ જે છે એ બધું જ ચલાવી રહી છે એવું પણ કહેવું કહ્યું છે. અને લખ્યું છે કે એકસો ચાલીસ કરોડ જનતા કા હર તબકા પરેશાન, ગ્યારહ સાલો મેં એસા રહા કમલ કા નિશાન. એટલે એવું કહે છે એકસો ચાલીસ કરોડ જનતા જેમણે તમારા પર ભરોસો કર્યો હતો એ તમામ વર્ગના લોકો અત્યારે પરેશાન છે, એ તમામ વર્ગના લોકો સવાલ કરી રહ્યા છે. mallikarjun kharge સિવાય ઘણા બધા નેતાઓ એવા છે કોંગ્રેસના જેને આજના દિવસે ઘણા બધા સવાલ પ્રધાનમંત્રી સામે કર્યા છે. પ્રધાનમંત્રી ગુજરાતમાં છે, પ્રધાનમંત્રી જ્યારે ગુજરાતના મંચ પરથી બોલવાના છે ત્યારે એ બે હજાર ચૌદને પણ યાદ કરશે એવું લાગી રહ્યું છે. બે હજાર ચૌદને યાદ કર્યા બાદ શું કહે છે, ઓપરેશન સિંદૂર વિશે પણ વાત થશે તેવી પણ સંભાવનાઓ છે. બે હજાર ચૌદથી લઈને અત્યાર સુધી તમને શું લાગે છે, દેશમાં શું બદલાયું, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.